દાહોદ જિલ્લામાંથી પેટનો ખાડો પુરવા માટે કાળી મજૂરી કરવા ગયેલ શહેરી વિસ્તારોમાં આદિવાસી મજૂરોનો કોઈ રણીધણી ન હોય તેમ ગરીબ અને લાચાર બનીને જીવવા મજૂરોની કફોડી હાલત. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના રાજસ્થાન અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં મજૂરોની ખાણો આવેલી છે, જે કાળઝાળ ગરમીમાં બહાર ગામે પેટીયું રળવા કાળીમજૂરી કરવા શહેરમાં આવતા ગરીબ અને લાચાર મજૂરો સાથે વર્તમાનમાં અનેક પ્રકારના બનાવો બન્યા છે. કાળીમજૂરી કરતા બનવાની સાથે હળહળતો અન્યાય સામે પણ કાળી મજૂરી કરતા જોવા મળે છે. જવાબદાર સંસદ સભ્ય અને ધારાસભ્ય પ્રશાસન તેમજ કોન્ટ્રાક્ટરો અને દલાલો મિલીભગતના કારણે રોજીરોટી માટે ગામડાઓમાંથી ઘરો છોડીને નીકળેલા મજૂરોની કફોડી હાલત જોવા મળે છે. ઉપર આકાશ અને નીચે ધરતીમાં ઉછેરેલા ગરીબ મજૂરોનું શહેરોમાં કોઈ સલામતીનું સ્થાન જોવા મળતું નથી અને પૂરપાટા જગ્યાએ બિનવારસી જીવન જીવતા જોવા મળે છે. સરકાર મજૂરોની સલામતી માટે અનેક યોજનાઓ કાઢીને મોટા મોટા બણગાઓ ફૂંકે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે જીરો યોજનાઓ જોવા મળે છે. મજૂરોની સલામતી માટે સરકારે દરેક શહેરોમાં મજૂર અધિકારીની પોસ્ટ ઊભી કરીને મજૂરોની સાવચેતીના પગલાં ભરવા માટે કરોડોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ બિલ્ડરોની લોભીમાં હજમ કરી જાય છે. તેઓ પણ મોટી મોટી વાતો કરીને ગરીબ કલ્યાણ મજૂરોને સપોર્ટ કરવો જોઈએ તેના બદલે બિલ્ડરોને સપાટ કરતા હોય એવું જોવા મળે છે, જેની એક ઝલક આ ઓડિયોમાં પણ જોવા મળે છે. વહીવટી તંત્ર ગરીબ મજૂરોને મદદરૂપ થઈને ગરીબોના આશીર્વાદ મેળવે એવું મજૂર સંગઠનો દ્વારા સરચો જોવા મળે છે. હવે જોવું રહ્યું કે શહેરી વિસ્તારો જેવા કે સુરત, ભરૂચ, ભાવનગર, અમદાવાદ, વડોદરા, જૂનાગઢ વગેરે શહેરોમાં મજૂરી કરતા ગરીબ મજૂરો અને અને મજૂર અધિકારી અને કોન્ટ્રાક્ટરો દ્વારા અકસ્માત સર્જાયો હોય ત્યારે તેમના વારસદારો વચ્ચે કડીરૂપ બનીને કુદરતની બીક રાખે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.